ફક્ત એક મહિનો ખરાબ છે, તેના કારણે તમારી લાઈફને તમારે ખરાબ ન સમજવી જોઈએ. આપ સૌ મારા મહાદેવ. કન્યા રાશિના તમામ જાતકો, વર્ષ 2026ની શરૂઆત થતાં જાણે જીવનમાં નવી શરૂઆત થઈ છે. ઘણા બધા તેવા પહેલુઓ લાઈફના કે જેમાં તમને 2025માં આગળ વધવું હતું પરંતુ નથી આગળ વધી શક્યા, તો તેના માટેનો ક્યાંક રસ્તો તમને દેખાયો હશે. પરંતુ ફેબ્રુઆરી 2026થી તમારા માટે શું લઈને આવી રહ્યો છે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરશું. કન્યા રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ પ, ઠ, અણ, આ ત્રણ મૂળાક્ષર પરથી થાય છે તેની થાય છે કન્યા રાશિ. તમારી ચંદ્ર કુંડળી તમારી સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, કારણ કે કંઈક ખાસ હું તમને ઉપાય આપવાનો છું અને આ મહિનો તમારા માટે કંઈક વિશેષ પણ લઈને આવેલો છે, તેના વિશે ડિટેલમાં આપણે ચર્ચા કરીએ. તો કન્યા રાશિના જાતકો, તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર વિરાજમાન છે. રાહુ દેવતા છઠ્ઠા સ્થાનમાં વિરાજમાન છે. શનિ દેવતા સપ્તમ સ્થાનમાં છે. ગુરુ દેવતા જન્મપત્રિકાના દસમા સ્થાનમાં અને કેતુ દેવતા વિરાજમાન છે જન્મપત્રિકાના 12મા સ્થાનમાં. વળી આ મહિનામાં ચાર રાશિ પરિવર્તન થયા છે, જે તમારી સ્ક્રીન ઉપર દેખાય છે. 4 ફેબ્રુઆરી, 6 ફેબ્રુઆરી, 13 ફેબ્રુઆરી અને 23 ફેબ્રુઆરી. એટલે કે દરેક તારીખ બાદ તમને કંઈક લાઈફમાં જર્ક આવી રહ્યો છે કે કંઈક ડાઉન આવી રહ્યું છે તે ઉપર તમને જણાવી શકે છે. કારણ કે જે કોઈ પણ આ ચાર ગ્રહો તમને દેખાઈ રહ્યા છે ને, તે ચાર ગ્રહો જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં આવશે. છઠ્ઠા સ્થાનને જ્યોતિષશાસ્ત્રની ભાષામાં ખરાબ સ્થાન પણ માનવામાં આવે છે, કારણ કે આ ક્યાંક ને ક્યાંક તમારા રોગ, ઋણ અને શત્રુનું છે. તો ચલો ચર્ચા કરીએ ડિટેલમાં કે આ મહિનો તમારા માટે શું લઈને આવી રહ્યો છે તે. તો કન્યા રાશિના તમામ જાતકો, સર્વપ્રથમ તમારા સ્વાસ્થ્ય બાબતે. સ્વાસ્થ્યના સ્થાનના માલિક એટલે કે ફર્સ્ટ હાઉસના માલિક તમારા માટે કોણ થાય છે? બુધ દેવતા. બુધ દેવતા 3 ફેબ્રુઆરી બાદ એટલે કે 4 ફેબ્રુઆરીથી જ જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં આવશે અને સીધે સીધું તે આવી જશે રાહુ દેવતાના ઇન્ફ્લુઅન્સમાં. ત્યારબાદ 6 તારીખ બાદ શુક્ર દેવતા પણ ગોચર કરવાના છે અને અંતે 13 ફેબ્રુઆરી બાદ સૂર્ય દેવતા કે જે આરોગ્યના દેવતા છે તે પણ આવવાના છે. તેના કારણે જો ફક્ત અને ફક્ત સ્વાસ્થ્યના આસ્પેક્ટે આપણે ચર્ચા કરીએ તો તમામ કન્યા રાશિના જાતકો આ મહિનામાં સ્વાસ્થ્ય સાથ નથી આપવાનો. રોગ પ્રતિકારક શક્તિ ડાઉન થઈ રહી છે, ગેસ્ટ્રિક ઇસ્યુઝ લાઈફમાં વધી રહ્યા છે, પાચન શક્તિ પણ કામ નથી કરી રહી. એટલે કે ઓલ એન્ડ સોલ બોડીની રોગ પ્રતિકારક શક્તિ ક્યાંથી હશે? પાચન ક્રિયા જો યોગ્ય નહીં હોય તો જીવનમાં વધારે તકલીફ આવી શકે છે. તો તે જ પ્રમાણે આ મહિનામાં કન્યા રાશિના જાતકો મનમાં ગાંઠ બાંધીને મૂકી દો. ખાનપાન પર ખૂબ કાળજી રાખવાની છે. આ મહિનામાં શક્ય બને તેટલું બહારનું આહાર ગ્રહણ કરવાનું નથી. જેટલું બહારનું ભોજન તમે કરશો તકલીફ તમને જ આવશે, મેં કહી ચૂક્યો છું, ગેસ્ટ્રિક ઇસ્યુઝથી લઈને તમામ વસ્તુ થઈ શકે છે. ઘણા ખરા લોકોને જેમની જન્મપત્રિકામાં બુધ ખરાબ અવસ્થામાં છે તેમને ક્યાંક ને ક્યાંક સ્કિન એલર્જીને લગતી પણ તકલીફ થવાના સંજોગો બની રહ્યા છે. એક રીતે કહું તો ફેબ્રુઆરી 2026 તમારા માટે ફક્ત અને ફક્ત તમારા સ્વાસ્થ્ય પર કાળજી લઈને આવી રહ્યું છે. આ મહિનામાં અવારનવાર તમને કંઈ તકલીફ આવશે, આવશે અને જરૂર આવશે, કારણ કે તમારા રાશિના સ્વામી જ છઠ્ઠા સ્થાનમાં વિરાજમાન છે અને તેના કારણે આ બધી તકલીફ થઈ શકે છે. અને જો હું તમને ખાસ કહું ને તો 4 ફેબ્રુઆરીથી 23 ફેબ્રુઆરી આ જે દિવસ હું તમને કહી રહ્યો છું, 20 દિવસનો સમય, તેમાં તમારે ખાસ કાળજી રાખવાની છે. ફેબ્રુઆરીમાં ઓલરેડી ઓછા દિવસો જ આવતા હોય છે, તેથી જ તમને કહું છું પૂરા મહિના દરમિયાન તમારે કાળજી રાખવાની રહેશે જ. બીજી રીતે કહું તો આ મહિનામાં થોડુંક માનસિક રીતે પણ થોડુંક તમને તકલીફ આવી શકે છે. કયા પ્રમાણે? બોડી સાથ નહીં આપે, તેથી તમને તેવા વિચારો આવી શકે છે કે શા માટે મને આ પ્રમાણે થઈ રહ્યું છે, હું આગળ કેમ નથી વધી શકતો. માનસિક રીતે એટલે કે બોડી એક પણ થઈ શકે છે. આ પ્રમાણે જો હું તમને કહું ને તો હેલ્થ સૌથી વધારે કાળજી રાખવાની છે, નહીં તો જે તમે ગ્રોથના મિશન પર આગળ વધી રહ્યા છો ને કેટલાક સમયથી, તેમાં ક્યાંક ને ક્યાંક ફેબ્રુઆરી 2026 બ્રેક આપી શકે છે. તમારે આ મહિનામાં બ્રેકની ખાસ જરૂરત છે. જેટલો તમે આરામ કરો, થોડુંક વર્કને સાઈડ પર મૂકશો તો એક મહિનામાં કંઈ ઓછું નથી થઈ જવાનું. તેમ માનીને ચાલો કે મહાદેવ જ તમને સામેથી આ મહિના દરમિયાન તમને થોડુંક પોઝ કરવાનું કહી રહ્યા છે. વાત કરીએ તમારા સંતાન બાબતે, સંતાનના સ્થાનના માલિક શનિ દેવતા વિરાજમાન છે જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાં, અને સંતાન સ્થાનમાં છે તમારા ચાઇલ્ડના સ્થાનમાં ચાર ચાર ગ્રહો છે કે જે વન બાય વન તે રાશિમાંથી છઠ્ઠા સ્થાનમાં આવી જશે. તેના કારણે આ મહિનામાં તમારા બાળકની જો બોર્ડની એક્ઝામ છે કે પછી તે કોઈ કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યું છે, તો તે પ્રમાણે તમારે કાળજી તે રાખવાની છે કે કોઈક મહત્ત્વની એક્ઝામ હોય, બોર્ડ્સની એક્ઝામની વાત કરીએ કારણ કે ફેબ્રુઆરી માર્ચમાં તે એક્ઝામ આવતી હોય છે, તો આ મહિના દરમિયાન તમારા બાળકનું થોડુંક કોન્ફિડન્સ લો થવાના સંજોગો વધી રહ્યા છે. જે કોઈના પણ નાના બાળકો છે તેને પણ ખાસ તેમની હેલ્થ બાબતે કાળજી રાખવી જરૂરી છે. સાથે જ ફક્ત જો તમારી વાત કરીએ એટલે કે કન્યા રાશિના કોઈ સ્ટુડન્ટ છે જે કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે તમે જાતે, તો તમને તેમાં સફળતા મળી શકે છે. તમને એવું થશે કે શા પ્રમાણે આવું, તો મિત્રો તમારી રાશિના સ્વામી બુધ દેવતા તો છઠ્ઠા સ્થાનમાં છે, પરંતુ તેમને સાથે 13 ફેબ્રુઆરી બાદ સૂર્ય દેવતા આવી રહ્યા છે અને બૃહદ પરાશર હોરાશાસ્ત્ર ક્લિયરલી કહે છે કે સૂર્ય દેવતાને છઠ્ઠા સ્થાનમાં શત્રુહંતા કહેવામાં આવે છે. રાજાના સામે કોઈ ટકી શકે છે? કોઈ નથી ટકી શકતું. તે પ્રમાણે 13 ફેબ્રુઆરી બાદ જો કોઈ પણ કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છો અને એક્ઝામ છે, તો માની લો કે તમને સફળતા ઘણી સારી મળી રહી છે તેવા સંજોગો બની રહ્યા છે અને તમારે આગળ વધવું છે. તે જ રીતે જો કોઈ પણ કન્યા રાશિના જાતકની વાત કરું, તમારો કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો છે કે પછી તમારે લોન બાબતે પણ તકલીફ આવી રહી છે, તો તમામમાં તમને સૂર્ય દેવતા 13 ફેબ્રુઆરી બાદ ઘણી સારી સફળતા અપાઈ શકે છે. તો આ પ્રમાણે તમારે પ્લાનિંગ કરવાનું રહેશે. વાત કરીએ તમારા લગ્ન જીવન બાબતે, તો લગ્ન જીવનના સ્થાનના માલિક ગુરુ દેવતા વિરાજમાન છે વક્રી અવસ્થામાં દસમ સ્થાનમાં.
અને ગુરુ દેવતા જે છે તે તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાન પર દ્રષ્ટિ કરી રહ્યા છે અને સપ્તમ સ્થાનમાં વિરાજમાન છે શનિ દેવતા. તેથી હું કહું તો આ મહિનામાં તમારા લાઈફ પાર્ટનરનો નેચર થોડો મૂડી બિહેવિયર રહી શકે છે. તમારે તેમના સાથે થોડું કોઓપરેટ કરવું જ પડશે, કારણ કે તમે વર્કોહોલિક તો ઓલરેડી બની જ ચૂક્યા છો, પરંતુ તેમને પણ યોગ્ય સમય આપવો જરૂરી છે. તેથી લગ્ન જીવન બાબતે વધારે તું તું મેં તો નથી દેખાઈ રહી, પરંતુ હા, આ મહિનામાં every week 2 to 3 days માટે, 2થી 3 દિવસ માટે તમારા લાઈફ પાર્ટનર સાથે નાની મોટી બાબતે અનબન થઈ જાય તેવા સંજોગો બની રહ્યા છે. તે તમારે સાચવવાનું છે. મહિનાની શરૂઆતથી જ હું તમને કહી રહ્યો છું. તેથી શક્ય બને ને તેટલું શાંતિથી આ સમય પસાર કરી દેવાનો છે. તેમના માઇન્ડમાં થોડાક ઓવર થિંકિંગના કારણે તેમનો બિહેવિયર એ પ્રમાણેનો થઈ શકે છે કે તેમનો કમ્પ્લેન કરતો નેચર વધારે થઈ શકે છે. તેથી તે વાતની કાળજી રાખવાની છે કે તમારા લાઈફ પાર્ટનર થોડુંક વધારે હતાશ ન થઈ જાય નહીં. તેથી જ તમારા લાઈફ પાર્ટનરનો બિહેવિયર તે પ્રમાણે રહી શકે છે. તેથી એક્સ્ટ્રા કેર રાખવી જરૂર છે. થોડુંક વોર્નિંગ હું તમને આપી રહ્યો છું, નહીં તો તેમના ગુસ્સાનો તમારે સામનો કરવો પડી શકશે. પછી ભલે ને દરરોજ તમે ગુસ્સો કરતા હો, ફેબ્રુઆરી 2026માં તે તમારા પર થોડાક વધારે ગરમ થઈ શકે છે. તે કાળજી રાખી લેવાની રહેશે. વાત કરીએ તમારા ભાગ્ય બાબતે. ભાગ્યના સ્થાનના માલિક કોણ છે? શુક્ર દેવતા છે. શુક્ર દેવતા વિરાજમાન છે જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં અને પંચમ સ્થાનમાં વિરાજમાન છે, પરંતુ ફક્ત 6 દિવસ માટે. ફેબ્રુઆરી મહિનાની શરૂઆતથી જ તમે જો કોઈ પણ નવું સ્ટાર્ટઅપ કરવા માંગતા હતા કે કંઈ પણ આગળ વધવા માંગતા હતા, તમને લાગતું હતું કે આ એક વસ્તુ છે કે આ કોઈ પણ ટોપિક છે તેમાં તમને સફળતા નથી મળતી, તો 6 ફેબ્રુઆરી સુધીમાં તમે પ્રયત્ન જરૂરથી કરો. તમને તેમાં ટચવુડ સાબિત થઈ શકે છે, ભાગ્યનો સાથ મળી શકે છે. પરંતુ જ્યારે શુક્ર દેવતા 6 ફેબ્રુઆરી બાદ આવી જશે જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં, તો જાણે લાગી શકે છે કે લાઈફમાં ખૂબ બિઝીનેસ ચાલી રહ્યું છે અને બહુ જ બિઝી રહી રહ્યા છો. તેથી જે એરિયા પર ફોકસ કરવું જરૂરી છે કે જેના માટે તમે જીવનમાં આગળ વધવા માંગતા હતા તેના પર તમે ફોકસ નથી કરી શકતા અને બીજી બીજી વાત પર તમે વધારે મહત્ત્વ આપી રહ્યા છો. તે પ્રમાણે જો હું તમને ફોર એક્ઝામ્પલ સમજાવું તો કન્યા રાશિના જાતકો, વર્લ્ડ કપ ફેબ્રુઆરી 2026માં છે. તમારા જીવનમાં ખૂબ મહત્ત્વના કામ તમારે કરવાના છે, તેને તમે સાઈડ પર મૂકીને ક્રિકેટ મેચ જોવા લાગી શકો છો. આ ફક્ત એક એક્ઝામ્પલ છે. તમારું માઇન્ડ ડિસ્ટ્રેક્ટ ખૂબ વધારે થઈ શકે છે. હવે તમારે તે નક્કી કરવાનું છે કે 6 ફેબ્રુઆરી બાદ શુક્ર દેવતા જે ડિસ્ટ્રેક્શન આપી રહ્યા છે તેનો તમારે શિકાર બનવું છે કે પછી તમારે રેગ્યુલરલી ફોકસ્ડલી તમારે વર્ક કરવું ખૂબ જરૂરી છે. તે તમારા પર હું છોડી રહ્યો છું, પરંતુ ઉપાય તો હું અંતમાં તમને આપવાનો છું. તો ભાગ્યનો સાથ તમને મળશે, પરંતુ ક્યાંક અવરોધાઈ રહ્યો છે તે પ્રમાણેના સંજોગો થઈ શકે છે. તે પ્રમાણે કાળજી રાખવી જરૂરી છે. વાત કરીએ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ, ગુરુદેવતા છે તમારા કરિયરના સ્થાનમાં, અને કરિયરના સ્થાનમાંથી તે ક્યાં દ્રષ્ટિ કરી રહ્યા છે? તમારા રેગ્યુલર ઇન્કમના સ્થાનમાં. નોકરી જે કોઈ પણ કરી રહ્યા છે તે તમામ જાતકો માટે ફેબ્રુઆરી 2026 ઘણો સારો છે. તમારે એપ્રાઇઝલની કદાચ શરૂઆત ફેબ્રુઆરી મહિનાથી પણ થતી હોઈ શકે ને ઘણા ખરા લોકોને.
તો આવનારો જે કંઈ પણ સમય છે તે તમારા માટે ઘણો સારો છે. તમારા વર્ક પ્લેસ પર તમારા માન સન્માનમાં અને પદ પ્રતિષ્ઠામાં આવનારા સમયમાં વધારો થવા જઈ રહ્યો છે. તેનું ફળ તમને અત્યારથી જ જોવા મળી ગયું હશે. કેટલાક લોકોને આ મહિનામાં પણ મળી શકે છે. તેથી તમે જે વેમાં કામ કરી રહ્યા છો, લોકોને સાથે રાખીને કામ કરી રહ્યા છો ને, તે વેમાં જ આગળ વધો. તમારું નામ કોઈ ખરાબ ન કરી જાય તેની કાળજી તમારે રાખવાની છે. તો તે પ્રમાણે કન્યા રાશિના તમામ જાતકો નોકરી બાબતે, નવી જોબ બાબતે, નવી ઓપોર્ચ્યુનિટીઝ બાબતે આ મહિનો ઘણો સારો છે. જે કોઈ પણ બિઝનેસ કરી રહ્યા છે તો બિઝનેસ માટે આ મહિનો પ્લસ માઇનસ રહી શકે છે. એટલે કે તમારું જે પ્લાનિંગ હોય ફેબ્રુઆરી 2026નું, પ્લાનિંગના 50-60% જેટલું જ તમે એચીવ કરી શકો તેવા સંજોગો બની રહ્યા છે. ઘણા ખરા દિવસો તો ફક્ત તમારે બિઝનેસમાં બેસવું પડે, કોઈ નવો ઓર્ડર નથી દેખાઈ રહ્યો તેવા સંજોગો આવી શકે છે. તેથી કન્યા રાશિના જાતકો હતાશ નથી થવાનું. એક મહિનો તકલીફ આવી શકે છે, પરંતુ 23 ફેબ્રુઆરી બાદ જ્યારે મંગળ દેવતા રાહુ દેવતા સાથે જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં આવશે ત્યારે તમે અંતે મહિનાના અંતે તમે જાગશો કે ના, આ પ્રમાણે બેસી ન શકો, મારે કંઈક કરવાનું છે, આ પ્રમાણે તમારી અંદરની આગ આવી શકે છે. અને તેના કારણે રાહુ અને મંગળ કે જે ખરાબ યુતિ કહેવામાં આવે છે, પરંતુ તમારા છઠ્ઠા સ્થાનમાં છે, તેના કારણે તમને ઘણા સારા સંજોગો તે બનાવી શકે છે. પરંતુ તે બીજી તકલીફ પણ આપી શકે છે. તે માર્ચમાં આપણે ચર્ચા કરશું. અત્યારે તે પોઈન્ટ ઓફ ડિસ્કશન નથી. અત્યારે ફક્ત અને ફક્ત રાહુ અને મંગળને આપણે સારી રીતે લેવાના છે, કારણ કે તેમના સાથે સૂર્ય દેવતા અને બીજા પ્લેનેટ પણ અવેલેબલ હશે. તો આ પ્રમાણે કન્યા રાશિના જાતકો તમારા માટે આ સમય સારો પણ છે અને થોડું કાળજી પણ રાખવાનું છે. પરંતુ તમારા બેંક બેલેન્સ બાબતે ચર્ચા કરીએ, બેંક બેલેન્સના માલિક કોણ છે? તમારા ભાગ્યના સ્થાનના માલિક જ તે છે, એટલે કે શુક્ર દેવતા છે, જે 6 ફેબ્રુઆરી સુધી છે. 6 ફેબ્રુઆરી સુધી જાણે તમારી બેલેન્સ શીટ, તમારું બેંક એકાઉન્ટ યોગ્ય રહી રહ્યું છે, પરંતુ 6 ફેબ્રુઆરી બાદ ખર્ચાઓ જ ખર્ચા ચાલુ થઈ રહ્યા છે. તેથી આ મહિનાનું પ્રોપર પ્લાનિંગ કરવું જરૂરી છે. સેલરી જાન્યુઆરી મહિનાની આવે ને તો પહેલાં તેને પ્રોપર પ્લાનિંગ કરી લો. જો પ્લાનિંગ નહીં કરો ને તો આ મહિનામાં ઓલરેડી ઓછા દિવસો છે, છતાં પણ પૂરેપૂરી સેલરી યુઝ થઈ ગઈ છે. જાણે બેંક બેલેન્સમાં કોઈએ કાતર ફેરવી દીધી છે તે પ્રમાણે તમામ તમારી ઇન્કમ જઈ શકે છે. તેથી કન્યા રાશિના જાતકો ફાઇનાન્સ બાબતે આ મહિનો ખૂબ કાળજી રાખવી પડશે. ઇન્કમના સામે આઉટગોઈંગ વધી શકે છે. હવે તે તમારા પર છે કે તમારે મોજશોખ કરવાના છે, બહારનો આહાર લઈને હોસ્પિટલના ખર્ચા કરવા છે કે પછી આ મહિનાનું પ્રોપર પ્લાનિંગ કરવું છે. મેં તમને સારા પાસા, ખરાબ પાસા, તમામ વસ્તુ મેં તમને ચર્ચા કરીને જણાવ્યા છે. તમારે તમામ બાબતે કાળજી રાખવી પડશે. જો તમે નોટ્સ ન બનાવી હોય તો ફરીથી એકવાર વિડીયો જુઓ અને પ્રોપર નોટ્સ તમારે બનાવી લેવા જોઈએ. તો ઉપાય વિશે આપણે ચર્ચા કરીએ તો ઉપાય શું કરવાનો છે? કન્યા રાશિના તમામ જાતકો આ મહિનામાં તમે કોઈ પણ એક મંત્ર, તમને ગણેશજી સાથે પ્રેમ હોય, હનુમાનજી, મહાદેવ, પ્રભુ શ્રીરામ, વિષ્ણુ અવતાર, કોઈ પણ એક મંત્ર પસંદ કરો અને મિનિમમ 108 વાર તે મંત્રનું ચેન્ટિંગ થાય, એટલે કે તે માળા કરો કે પછી તમારા વર્કપ્લેસ પર બેઠા બેઠા કોઈ પણ મંત્ર, કોઈ પણ નામનું જાપ તમે કરી શકો છો, તેટલું તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. તે તમને પોઝિટિવલી આગળ વધારશે અને તમારે જે કંઈ પણ તકલીફદાયક જે સમય છે તેમાંથી તમને બહાર કાઢશે. બીજો ઉપાય આપું તો દરરોજ સવારે એક લોટામાં ચોખ્ખું પાણી તમારે લેવું જોઈએ. તેમાં થોડું હળદર, એટલે કે હળદરનો પાવડર, ઘઉં, ગોળ અને ચોખા, આ ચાર વસ્તુ ભેગી કરો અને દરરોજ સવારે મંદિરે જઈને મહાદેવ પર અભિષેક કરો, જેના કારણે જે કંઈ પણ સુડી ના ગયા, એટલે કે ખરાબ સમય છે ને, તે તમારો ઘણો સારો તો નીકળી જશે, પરંતુ જે બેંક બેલેન્સ બાબતે અને સંતાન બાબતે થોડી કાળજી રાખવાની છે તે તમામમાં તમને ઉકેલ જણાઈ શકે છે. અને આ મહિનો તમારો ખૂબ શાંતિથી, જે ખરાબ એટલે કે નેગેટિવ જોવું જોઈએ તેના બદલે આ મહિનો તમારા માટે શાંતિથી પસાર થઈ શકે છે. તો તમામ કન્યા રાશિના જાતકોને માહિતી શેર કરો અને જે કંઈ પણ પોઝિટિવ અને નેગેટિવ પાસા વિશે મેં તમને જણાવ્યું, જે નેગેટિવ છે તે પણ તમને પોઝિટિવિટી આપે તે પ્રમાણે મેં સમજાવ્યું છે. જો પસંદ આવી હોય તો કમેન્ટમાં તમારા વ્યૂ જણાવવાનું ન ભૂલશો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપને આ માહિતી શેર કરવામાં મને મદદ કરશો. કન્યા રાશિના જાતકો, અંતે તે પણ હું કહીશ, ફક્ત એક મહિનો ખરાબ છે, તેના કારણે તમારી લાઈફને તમારે ખરાબ ન સમજવી જોઈએ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.